નમસ્કાર મિત્રો, GKToday Gujaratiમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત પંચાયત સર્વિસ સિલેક્શન બોર્ડમાં કેટલાક અપડેટ્સ આવ્યા છે, તે વિશે આપણે માહિતી મેળવીશું. તો સૌપ્રથમ આપણે GPSSB લખીશું. ત્યારબાદ આવી લિંક આવશે. ગુજરાત પંચાયત સર્વિસ સિલેક્શન બોર્ડ ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો મિત્રો, આ પ્રકારે હોમ પેજ ખુલશે. તેમાં તમે જોઈ શકો છો, આજના Latest Update છે 26 તારીખના, જેમાં વિલેજ પંચાયત સેક્રેટરી તલાટી કમ મંત્રીનું 7th additional provisional merit list અને Junior Clerk 4th additional provisional merit list બહાર પડ્યું છે. તો આ રીતના તમે પીડીએફ ઓપન કરીને જોઈ શકો છો. મિત્રો, આ પ્રકારે પીડીએફ ખુલશે, જેમાં કેટલીક સૂચનાઓ છે, તમારે ખાસ વાંચવાની રહેશે. આ પ્રકારે ટોટલ 7 કેન્ડિડેટનું લિસ્ટ બહાર પડ્યું છે તલાટી કમ મંત્રીમાં. ત્યારબાદ જુનિયર ક્લાર્કમાં જોઈ લઈએ. જુનિયર ક્લાર્કનું 4th additional provisional merit list છે, જેમાં ટોટલ 8 કેન્ડિડેટના નામ બહાર પાડવામાં આવ્યા છે. મિત્રો, ત્યારબાદ વેબસાઇટમાં જે લોકોનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં નામ છે તેમને ડોક્યુમેન્ટ કઈ રીતના અપલોડ કરવું તેની સૂચનાઓ પણ બહાર પાડવામાં આવી છે. એ સૂચનાઓ આપણે જોઈ લઈએ. તો મિત્રો, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા જાહેરાત ક્રમાંક 10/2021 ને 22 ગ્રામ પંચાયત સેક્રેટરી તલાટી કમ મંત્રી માટે જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બહાર પડ્યું છે, તો તેવા ઉમેદવારો માટે ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટેની કેટલીક સૂચનાઓ છે, એ તમે જોઈ શકો છો. તો મિત્રો, દસ્તાવેજો પ્રમાણપત્રો અપલોડ કરવા માટેની લિંક, તો અહીંયા એક લિંક આપી છે, https://iass.gujarat.gov.in/. તો મિત્રો, આ એક લિંક છે જે સિલેક્ટ થયેલ ઉમેદવારો પોતાના ડોક્યુમેન્ટ અપલોડ કરી શકશે. તો મિત્રો, આપણે આ લિંક પર ક્લિક કરીએ તો કંઈક આ પ્રકારે વેબસાઇટ ખુલશે. ઇન્ટિગ્રેટેડ એપ્લિકેશન સ્ક્રુટિની સિસ્ટમ. તો મિત્રો, આ પ્રકારે વિન્ડો ખુલશે, જેમાં જોબ એટલે જાહેરાત ક્રમાંક પસંદ કરીને કન્ફર્મેશન, ડેટ ઓફ બર્થ અને કેપ્ચા એન્ટર કરીને લોગિન કરવાનું રહેશે. ત્યારબાદ પ્રોસેસ કરવાની છે ડોક્યુમેન્ટ અપલોડ કરવાની. તો મિત્રો, ફરીથી આપણે સૂચના પર જઈએ, જેમાં સૌપ્રથમ ઉમેદવારોએ આપેલ વેબસાઇટ ઉપર જઈને જાહેરાત ક્રમાંક પસંદ કરી પોતાનો કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ નાખીને લોગિન થવાનું રહેશે. પ્રમાણપત્રો અપલોડ કરતા પહેલાં સ્ક્રીન પર આ અંગેની સૂચનાઓ ધ્યાનથી વાંચીને તેને અનુસરીને ઉમેદવારોએ પેરા નંબર 10માં જણાવ્યા મુજબ અસલ પ્રમાણપત્રો સ્કેન કરીને નિયત સમય મર્યાદામાં અપલોડ કરવાના રહેશે. તો મિત્રો, ઓરિજિનલ ડોક્યુમેન્ટ જ અપલોડ કરવાના છે. હવે તારીખ છે શરૂ થવાની 28/8, સમય 14 કલાકે અને દસ્તાવેજો પ્રમાણપત્ર અપલોડ કરવા માટેની અંતિમ તારીખ છે 30 ઓગસ્ટ. તો મિત્રો, 28 તારીખથી લઈને 30 ઓગસ્ટ સુધી 3 વાગ્યા સુધી ઉમેદવારો પોતાના ડોક્યુમેન્ટ અપલોડ કરી શકશે. અપલોડ કરવા માટે દરેક સ્કેન ડોક્યુમેન્ટની મહત્તમ સાઇઝ 2 MB રાખવાની રહેશે, જે મુજબ જ ડોક્યુમેન્ટની પીડીએફ, જેપીજી, જેપીઈજી અને પીએનજી ફાઇલ અપલોડ કરી શકશે. તો મિત્રો, અહીંયા કેટલીક ફાઇલો છે, એ પ્રમાણે જ તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના થશે. ઉમેદવારે લાગુ પડતા પોતાના તમામ ડોક્યુમેન્ટ વ્યવસ્થિત રીતે સ્કેન કરીને સુવાચ્ય રીતે કલર કોપીમાં અસલમાં અપલોડ કરી ફરજિયાત સબમિટ કરવાની રહેશે. લાલ ફૂદડી સ્ટાર કરેલ દરેક વિગતોમાં ઉમેદવારોએ ફરજિયાત જે તે પ્રમાણપત્ર અપલોડ કરવાના રહેશે, અન્યથા ડોક્યુમેન્ટ સબમિટ થઈ શકશે નહીં. ડોક્યુમેન્ટ ઓનલાઈન અપલોડ કર્યા બાદ સબમિટ નહીં કર્યેથી તેવો ઉમેદવાર આપોઆપ ગેરલાયક ઠરશે. તો મિત્રો, બધા ડોક્યુમેન્ટ અપલોડ થયા પછી સબમિટ પર ક્લિક કરવાનું રહેશે. આ વિગત ખાસ ધ્યાનમાં રાખવાની. આ સિવાય ઉમેદવારો જો કોઈ જરૂરી અન્ય પ્રમાણપત્ર કે વિગત અપલોડ કરવા માંગતા હોય તો તે અધર્સ ડોક્યુમેન્ટ્સ નામના મેનુમાં તમામ અસલ પ્રમાણપત્રો કે દસ્તાવેજોની એક જ પીડીએફ ફાઇલ અપલોડ કરવાની રહેશે. તો આ સૂચના પણ ખાસ ધ્યાન રાખવાની મિત્રો.
ઉમેદવારોને જરૂરી પૂર્તતા કરવા માટે ઉમેદવારના રજિસ્ટર ઈમેલના માધ્યમથી તેમજ એસએમએસથી જાણ કરવામાં આવશે. તો મિત્રો, મોબાઈલ નંબરને ઈમેલ ખાસ ચેક કરતા રહેવાનું રહેશે. નિયત સમય મર્યાદામાં પ્રમાણપત્રો અપલોડ ના કરવાના કારણોસર ઉમેદવારને સદર જાહેરાત અન્વયની સીધી ભરતી માટે ગેરલાયક ગણવામાં આવશે, જેની સંબંધિત ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. તો મિત્રો, જે સમય મર્યાદા આપી છે 30 તારીખ સુધી, ઉપર જોઈ શકો છો, એ પ્રમાણે એ સમય મર્યાદામાં તમે ડોક્યુમેન્ટ અપલોડ કરી દેશો. ત્યારબાદ એક અગત્યની સૂચના છે. ઉમેદવારોએ આપેલ વેબસાઇટ ઉપર ડાઉનલોડ મેનુમાંથી એટેસ્ટેશન ફોર્મ ડાઉનલોડ કરી તેમાં જરૂરી સંબંધિત ખરી વિગતો ભરી ઉમેદવારના ડાબા હાથના અંગૂઠાનું નિશાન કરવાનું રહેશે. ત્યારબાદ વિગતો ભરેલ એટેસ્ટેશન ફોર્મ અસલમાં સ્કેન કરીને તેની પીડીએફ, જેપીજી, જેપીઈજી અને પીએનજી મહત્તમ 2 એમબી અપલોડ કરવાની રહેશે. નોંધ: એટેસ્ટેશન ફોર્મની તમામ કોલમમાં સ્પષ્ટ વિગતો દર્શાવવાની રહેશે. લાગુ પડતું ન હોય તેવા કિસ્સામાં not applicable દર્શાવવાનું રહેશે. તો મિત્રો, એટેસ્ટેશન ફોર્મ પણ વેબસાઇટ પર આપેલું છે, તો એ પણ આપણે જોઈ લઈશું. ત્યારબાદ આ ઉમેદવારો અપલોડ કરવાના આધાર પુરાવોનું લિસ્ટ આપ્યું છે. એ તમારે બધી જ વિગતો ચેક કરીને કયા કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના થાય છે તે તમામ માહિતી તમે આ પીડીએફમાંથી મેળવી શકશો. હવે એટેસ્ટેશન ફોર્મ છે જે વેબસાઇટ પર આપ્યું છે તે આપણે ચકાસી લઈએ. તો મિત્રો, આપણે આ હોમ પેજ પર જવાનું રહેશે ગુજરાત પંચાયત સર્વિસ સિલેક્શન બોર્ડના. ત્યારબાદ ડાઉનલોડ છે મેનુ, એમાં ક્લિક કરવાનું રહેશે. તો એમાં એટેસ્ટેશન ફોર્મ આપેલું છે. તો આપણે જાહેરાત છે પ્રમાણે પંચાયત સેક્રેટરી તલાટી કમ મંત્રીનું એટેસ્ટેશન ફોર્મ છે, અહીંયા આપણે જોઈ લઈએ મિત્રો. આ પ્રકારે ફોર્મ ખુલશે, એમાં તમામ વિગતો ભરવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો.
ટોટલ 5 પેજ આપેલા છે મિત્રો. બારીકાઈથી બધી વિગતો વાંચીને આપે આ ફોર્મ ફરજિયાત ફિલઅપ કરીને અપલોડ કરવાનું થશે. મિત્રો, આનો ગુજરાતી નમૂનો પણ આપેલો છે, પરંતુ આપણે આ અંગ્રેજીનું ફોર્મ જ અપલોડ કરવાનું થશે. તમારે આ અંગ્રેજીમાં આપેલું ફોર્મ ફિલઅપ કરવું પડશે. તો સમજણ માટે આપણે ગુજરાતીનો પણ નમૂનો આપ્યો છે, એને જોઈ લઈએ. ઉમેદવારો માટે સૂચના: નમૂનારૂપ એટેસ્ટેશન ફોર્મ ઉમેદવારોની જાણકારી અને સમજણ અર્થે ગુજરાતી ભાષામાં મૂકવામાં આવેલ છે, પરંતુ ઉમેદવારોએ અંગ્રેજીમાં દર્શાવેલ એટેસ્ટેશન ફોર્મમાં જ સંપૂર્ણ વિગતો ભરી અપલોડ કરવાનું રહેશે. તો મિત્રો, ખાસ ધ્યાન રાખવું કે આપણે ગુજરાતીમાં આપેલ નમૂનો અપલોડ કરવાનો નથી. જે અંગ્રેજીમાં આ નમૂનો આપ્યો છે એ જ આપણે અપલોડ કરવાનો થશે. જે પ્રકારે તલાટીનો આ છે અહીંયા અને જુનિયર ક્લાર્ક માટે અહીંયા આપ્યો છે ફોર્મ, તે તમે જોઈ શકશો મિત્રો. તો આપણે ગુજરાતીમાં ફોર્મ જોઈ લઈએ. તો મિત્રો, આ ફોર્મ ખાલી આપના માર્ગદર્શન માટે જ છે. આપને અંગ્રેજી ફોર્મ સબમિટ કરવાનું થશે, તો તમે ગુજરાતીમાં આ ફોર્મ જોઈને અંગ્રેજીનું ફોર્મ ભરી શકો છો. એ માટે આપણને આપવામાં આવેલું છે. તો આ ફોર્મ જોઈને તમે અંગ્રેજીનું ફોર્મ ભરીને એ તમારે અપલોડ કરવાનું થશે. તો મિત્રો, આ ખાસ મહત્ત્વની સૂચનાઓ હતી. તો મિત્રો, ગુજરાત પંચાયત સર્વિસ સિલેક્શન બોર્ડની વેબસાઇટમાં આ જે લિસ્ટ મૂક્યું છે, તમારું નામ છે કે નહીં તે આ વેબસાઇટમાં ચકાસી શકો છો. અને જો આપનું નામ આવ્યું હોય તો ડોક્યુમેન્ટ અપલોડ કરવાની તમામ પ્રોસેસ વેબસાઇટમાં મૂકવામાં આવેલી છે. એ સૂચનાઓ તમારે ધ્યાને લઈને દરેક વિગત વાંચી કયા કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના થાય છે અને જોડે જોડે એટેસ્ટેશન ફોર્મ ખાસ મહત્ત્વનું છે, જે ભૂલ્યા વગર તમારે ફિલઅપ કરીને અંગ્રેજીવાળું ફોર્મ, આ જે ફોર્મ છે અટેસ્ટેશન ફોર્મ, એ તમારે સબમિટ કરવાનું થશે. અને સૂચના જે આપી છે એમાં જ આ વેબસાઇટ આપી છે, જે તારીખ 28 14 કલાકે, એટલે કે આવતીકાલે આ વેબસાઇટ 2 વાગ્યા પછી ખુલશે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ હતી ગુજરાત પંચાયત સર્વિસ સિલેક્શન બોર્ડની કેટલીક અપડેટો. તો મિત્રો, આપને આ માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવશો. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો. ચેનલ પર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આભાર.